બોટાદ શહેરના મધ્યે ખોજાવાડી વિસ્તારમાં રહેતા મહમદભાઈ નાથાણી જે ભંગારનો ડેલો ધરાવે છે, તેઓ ભડિયાદ પીર દરગાહ દર્શન કરવા ગયા હતા અને ત્યાંથી પરિવાર ઘરે પરત આવતા મકાનના તાળા તોડી ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. ઘરમાં કબાટમાં તપાસ કરતા કબાટના તાળા તોડી સોનાની બુટ્ટી તથા રોકડ એક લાખ પાંત્રીસ હજાર રોકડ સહિત મુદ્દામાલ સાથે એક લાખ સાઠ હજારની ચોરી થયાનું સામે આવતા મીનાજબેન મહમદભાઈએ બોટાદ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સ વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધાવી હતી. મહમદભાઈના ભંગારના ડેલામાં કામ કરતો મુસ્તાકભાઈ ઉસ્માનભાઈ વારૈયાની ધરપકડ કરી પોલીસે પૂછપરછ કરતા આરોપી ભાંગી પડ્યો હતો અને પોતે જ ચોરી કર્યાનું કબૂલ કર્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. જ્યારે પોલીસે આરોપી પાસેથી ચોરી કરેલ સોનાની બુટ્ટી તેમજ રોકડા રૂપિયા એક લાખ પાંત્રીસ હજાર સહિત મુદ્દામાલ કબજે કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. આમ બોટાદ પોલીસે બે દિવસ પહેલા થયેલ ચોરીનો ભેદ ઉકેલી ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી હતી.
સાહેબ, બોટાદમાંથી ખોજાવાડી વિસ્તારમાંથી એક ઘરફોડ ચોરી થઈ હતી, પોલીસે આરોપી પકડ્યો છે, શું છે?
જે ગઈ વીસ તારીખના રાત્રિના બનાવ છે. બોટાદનું ખોજાવાડી મદીના મસ્જિદ કરીને વિસ્તાર છે, ત્યાંથી ફરિયાદીને એ લોકો ઉર્સનો તહેવાર હોય, ધંધુકા વિસ્તારમાં આવેલ ભડિયાદ ઉર્સપીરની જગ્યાએ જવાના હતા. એ બાબતની આરોપીને ખ્યાલ હોય અને રેકી કરેલી હતી અને ફરિયાદી છે એના મિત્રએ જ આ ચોરીને અંજામ આપેલો, જેમાં પોલીસને પહેલેથી શંકા હોય. તપાસ દરમિયાન આ જે ઘરફોડ ચોરીનો બનાવ છે એમાં ચોરીમાં ગયેલ એક સોનાની બુટ્ટી અને રોકડ મળી કુલ એક લાખ સાઠ હજારની ઘરફોડ ચોરી થયેલ અને તપાસ દરમિયાન આ મુસ્તાક ઉસ્માનભાઈ વારૈયા કરીને આરોપી છે, એને પોલીસે ધરપકડ કરી છે. પૂરેપૂરો મુદ્દામાલ બોટાદ ટાઉન પોલીસમાં પીઆઈ ખરાડી, એમના પીએસઆઈ ઝાલા અને એમની સમગ્ર સ્ટાફની ટીમે ગણતરીના કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલેલ.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો ચોરીમાં અગાઉ કઈ?
હાલ સુધી તો નથી જોવા મળે, પણ અમારા પાસે જે રેકર્ડ છે એની ખરાઈ ચાલુ છે, હશે તો એ મુજબ પણ આગળની કાર્યવાહી કરશે.